vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રીના કૃણાલ ચાર રસ્તા પાસેના વિવાદાસ્પદ સમતા કાપડ માર્કેટના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પાલિકાની દબાણ શાખા દ્વારા શરૂ કરવામાં આવી હતી. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રીના કૃણાલ ચાર રસ્તા પાસે આવેલી જગ્યા ઉપર ગેરકાયદેસર પથારાનું દબાણ કરી સમતા કાપડ માર્કેટ ધમધમતું થયું હતું. આ કાપડ માર્કેટમાં થોડા સમય અગાઉ એક યુવતી સાથે છેડતીનો કિસ્સો પણ સામે આવ્યો હતો, જેને લઈને આ કાપડ માર્કેટ વિવાદમાં આવ્યું હતું. સાથે જ આ માર્કેટ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાનું પણ ચર્ચાયું હતું, જેને લઈને સ્થાનિક રહીશોએ પણ આ કાપડ માર્કેટનો વિરોધ કરી ઉચ્ચ સ્તરે રજૂઆતો કરી હતી. ત્યારે પાલિકા દ્વારા સર્વે કર્યા બાદ માર્કેટના આડમાં કેટલાક માથાભારે તત્વોએ વેપારીઓ પાસેથી લાખો રૂપિયાના હપ્તા વસૂલીનું સામ્રાજ્ય ફેલાવી દીધું હોવાનું અને આ જગ્યા ઉપરથી હાઈટેન્શન વીજ લાઇન પસાર થતી હોવાનું બહાર આવતા અને આ કાપડ માર્કેટ ગેરકાયદેસર હોવાનું ફલિત થતા પાલિકાએ કાપડ માર્કેટના દબાણકર્તાઓને દબાણ દૂર કરવા માટે નોટિસ આપી હતી. જોકે તેમ છતાં પણ આ દબાણકર્તાઓએ નોટિસને અવગણી ન હતી. તેવામાં સમય વીતતા આજે પાલિકાની દબાણ શાખાની ટીમ કાપડ માર્કેટના દબાણો દૂર કરવા માટે આવી પહોંચી હતી, જ્યાં દબાણ દૂર કરવાની કામગીરીનો વિરોધ પથારાવાળાઓએ કર્યો હતો. આ સાથે જ દબાણકર્તાઓના ધારાશાસ્ત્રી પણ સ્થળે દોડી આવ્યા હતા અને દબાણ અધિકારીઓ અને પોલીસને રજૂઆતો કરી હતી, જેના પુરાવા રજૂ કરવા માટે અને રજૂઆત કરવા માટે બે કલાકનો સમય આપ્યો હતો. તેમ છતાં બે દિવસના સમયની માંગ કરતા બે દિવસનો સમય આપ્યો હતો. જો કે ઉચ્ચ સ્તરેથી આદેશ આવતા બે દિવસના સમયની એસી કી તેસી કરીને અંતે ગેરકાયદેસરના આ કાપડ માર્કેટના દબાણને દૂર કરવામાં આવ્યું હતું.
વિસ્તારમાં વહીવટી વોર્ડ નવ કુણાલ ચાર રસ્તા પાસે જે માર્કેટ લાગતું હતું એનું ટેકનિકલ વિભાગે અને એની સક્ષમ મંજૂરી લઈ અને આ વહેલી સવારથી આ કામગીરી માટે સ્થળ પર આવવામાં આવ્યા હતા, લક્ષ્મીપુરા police સ્ટેશનના બંદોબસ્ત સાથે અને વિવિધ વિભાગો સાથે. અને તેઓની માગણી પ્રમાણે એક કલાક ઉપરાંતનો સમય, લગભગ સાડા ત્રણથી ચાર કલાકનો સમય પણ એમને આપવામાં આવ્યો હતો ખાલી કરવાનો, અને હાલ એ ડિમોલિશનની કામગીરી ચાલુ છે. એ લગભગ અંદાજે કદાચ સો ઉપરની દુકાનો હતી અને બંદોબસ્ત તમામ, એટલે મેડિકલ વિભાગ, આરોગ્ય વિભાગ, આપણે ફાયર વિભાગ, એમજીવીસીએલ અને police, લક્ષ્મીપુરા police સ્ટેશનનો બંદોબસ્ત અને કોર્પોરેશનના વિવિધ વિભાગો સાથે રહીને કામગીરી.
કેટલા વર્ષનું આ દબાણ હતું? કેટલા વર્ષ?
એ હવે અંદાજે તો લગભગ ઘણા બે ત્રણ વર્ષ ઉપરાંતનું કદાચ હશે.
જ્યાં મહાનગરપાલિકાની દબાણ શાખાના director Mangesh Jaiswal, D C P zone એક Juli Kothiya, A C P B division R D Kava, town પ્લાનિંગના અધિકારીઓ તથા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ચુસ્ત police બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ દરમિયાન દબાણકર્તાઓએ કામગીરીનો વિરોધ કરતા ભારે ઘર્ષણ પણ સર્જાયું હતું, જ્યાં પોલીસે કેટલાક દબાણકર્તાઓની અટકાયત પણ કરી હતી. તો બીજી તરફ પાલિકાની દબાણ શાખાની ટીમે બુલડોઝર ફેરવીને દબાણોનો સફાયો બોલાવ્યો હતો.
અને આમના જે પથારાવાળાના લોકલ લીડર્સ હતા એ બંને ઉપલબ્ધ હતા અને કોર્પોરેશનના અધિકારી સાથે ચર્ચા કરી, એમના લોકલ જે લીડર્સ હતા એમની સાથે ચર્ચા કરી, તો એ બંનેના મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં એવું બહાર આવ્યું છે કે ચોવીસ અડતાલીસ કલાકનું એ પથારાવાળાને ટાઈમ આપવામાં આવે અને કોર્પોરેશન અધિકારી પણ એ બાબતે કન્વિન્સ થયા છે, તો એ એમના જ્યુરિડિક્શનમાં જે રીતે અનુકૂળ હશે એ રીતે એને ટાઈમિંગ આપશે.
હાલ પૂરે જે કામગીરી કરવામાં આવી.
હા, કોર્પોરેશનના અધિકારીએ કીધું કે ભાઈ, આપણે એમને જે ટાઈમ દેવાનો છે અમે ઓફિસમાં જઈને નક્કી કરી અને નોટિસ ઇસ્યુ કરીએ, એટલા પૂરતો ટાઈમ પૂરતું હાલ પૂરતું સ્થગિત છે.
કયા પ્રકાર?
police બંદોબસ્ત તો પૂરતો રાખવામાં આવ્યો હતો. લક્ષ્મીપુરા police સ્ટેશન, ગોરવા અને જવાહરનગર police સ્ટેશનની ચાર ને બે છ ટીમો રાખવામાં આવેલી, પણ police એક્સરસાઇઝ કરવાની કંઈ જરૂરિયાત નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.